સુરેન્દ્રનગર જિલ્લાના રૂપાવટી ગામે બેફામ દારૂનું વેચાણ થતું જોવા મળ્યું. સુરેન્દ્રનગરમાં દારૂબંધીના લીરા ઉડ્યા. પોલીસની દારૂબંધીની કામગીરી ઉપર કાગળ પર હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો. ગામના સરપંચ સહિત આગેવાનો જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા માટે પહોંચ્યા. જોરાવરનગર પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલો. દારૂના દૂષણથી એક વર્ષમાં ગામમાં 20થી વધુ લોકોના નીપજ્યા છે મોત. બુટલેગરોના ત્રાસથી ગ્રામજનો હિજરત કરવાની નોબત સર્જાઈ છે. છેલ્લા 10 વર્ષથી દારૂનું વેચાણ થાય છે, પોલીસે કોઈ કામગીરી નથી કરી. તાત્કાલિક પગલાં ભરવા ગ્રામજનોની માંગ છે.
લોકોને એક જ રજૂઆત છે કે અમારા ગામમાં આવારા તત્વો ખુલ્લેઆમ દારૂનો વેપાર કરે છે, ઈ ગુંડાગર્દી કરે છે. ઈ લોકોને અમારા ગામના ભૂપતભાઈ દેવુભાઈ મારુણિયા, દીપકભાઈ દેવુભાઈ મારુણિયા, ઈ લોકો દારૂ વેચે છે. અમે ગામ લોકો, હું સરપંચના મોટા ભાઈ તરીકે સરપંચ, આજુબાજુના સરપંચો ગામમાં દારૂ બંધ કરાવવા માટે ગયા તો સરપંચો ઉપર અને ગામ લોકો ઉપર એ લોકો હુમલા કરે છે અને અમને ખુલ્લેઆમ ધમકી આપે છે કે દારૂ તો આજે બંધ નહીં થાય, કાલે બંધ નહીં થાય, તમારે જેને કહેવું હોય એને કહી દો, એસપી સાહેબ પાસે જવું હોય તો એસપી સાહેબ પાસે જાઓ, દારૂ તો આજે બંધ નહીં થાય, કાલે બંધ નહીં થાય, આવી ખુલ્લી ધમકી આપે છે. અને આ લોકો રીઢા ગુનેગાર છે. આ લોકો ઉપર 302 ના આરોપ છે, ખંડણીના આરોપ છે, 307 ના આરોપ છે. આ મોટા મોટા ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે. એટલે અમારી સરકારને એક જ માંગણી છે કે અમને આખા ગામ લોકોને ન્યાય મળે એવું અમારી આશા છે. અને જે આ લોકો રહે છે એ શેરીમાં લોકોએ હિજરત કરવી પડે છે. આમનો આજુબાજુના ઘરના 500 ફૂટની આજુબાજુમાં લોકો ઘર છોડીને ભાગી ગયા છે, એ ઘરમાં તાળા લાગી ગયા છે. એટલે હવે અમારા ગામ ખાલી કરવાનો વારો આવશે, એની કરતા અમને સરકાર વહેલા તકે નિર્ણય આપે એવી અમારી સરકાર પાસે અપેક્ષા છે. જોરાવરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમારું ગામ આવે છે અને પોલીસને અમે પણ જાણ કરેલી છે.
પોલીસ પગલા લે છે કેમ?
પોલીસ પગલાં લે છે પણ ભાગી જાય છે આ લોકો. પોલીસ આવે છે તો એ લોકો એવું કે અમને મળ્યા નથી, પણ એ લોકો પોલીસ જતી રહે પછી ખાલી 15 જ મિનિટમાં ગામમાં આવી અને રોફ જમાવે. આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવતા હતા તો એનો નાનો છોકરો સુનિલભાઈ ભૂપતભાઈ મારુણિયા અમારા ગામ લોકોને આડો ફેર્યો અને એ કે તમે બધા ક્યાં જાઓ, જવાનું નથી, મારવા માટે દોડી આવ્યો એમ ગામને આવેદનપત્ર પણ દેવા નીકળવા દેતા નથી આ લોકો ગામમાં.
તમને શું લાગી રહ્યું છે, પોલીસની મિલીભગત હોય?
હવે એ તો પોલીસ કેવા પગલા લેશે એની ઉપર ગામ લોકોની મીટ છે.
હાલ લગી તો નથી લીધા?
ગામ હાલ લગી તો કોઈ એની ઉપર પગલા લીધા નથી. આ 4 દિવસ થઈ 2 એફઆઈઆર કરી છે, પણ હાલ સુધી હજી 2 એફઆઈઆરમાં કોઈ પકડાણા નથી.
રાજેશભાઈ પીતાંબરભાઈ ચાવડા અને મારે અહીંયા દારૂનો ધંધો ચાલતો હતો. મેં વચ્ચે હાલવાની ના પાડી હતી. મારે અહીંયા હાલવાથી કીધું હતું અને મારે અહીંયા દારૂ પીને અવારનવાર બધા સૂઈ જતા હતા અને મેં એ વ્યક્તિને ટોકોર કર્યો હતો તો મને જાતિ અપમાનિત કરી અને મારે માર મારવાનું કર્યું હતું અને મારા લીધે મારા કોઈ છોકરાઓને મેં બધાને ઘર બહાર છોડી અને મોકલી દીધેલા છે. અત્યારે હું સ્વતંત્ર એકલો જ છું. મારા જાનના જોખમ છે. મારી ઉપર ગમે ત્યારે હુમલો થઈ શકે છે. મારા ઘરની અવારનવાર લોકો હથિયાર લઈને ફરે છે. હું ઘરમાં ને ઘરમાં અત્યારે રહી શકું છું.
કેટલા વર્ષથી આ દારૂનો ધંધો ચાલુ છે?
આ તો ઓછામાં ઓછા 10 વર્ષથી ચાલે છે.
ક્યાં ક્યાં રજૂઆત કરી?
જોરાનગર રજૂઆત કરેલી છે. મારી એફઆઈઆર એક વર્ષ પહેલા જ કરેલી હતી. એમાં પણ મેં એ જ કીધું હતું, દારૂ બાબતનું જ કીધું હતું અને મને આવી રીતે મારી ઉપર હુમલો કર્યો હતો અને મારી દારૂ બંધ થતી જ નથી.
નથી બંધ થતી દારૂ બંધ, માત્ર વાતો થાય.
ખાલી વાતો થાય છે અને વાતો આવી મેં પોલીસ સ્ટેશન અવારનવાર મેં જાણી કરેલી છે.
જનો તરફથી 12:20 કલાકે એક આવેદનપત્ર મળેલ છે, જેમાં ગામના કોઈ માથાભારે શખ્સ તેમના જણાવ્યા પ્રમાણે ભૂપતભાઈ દેવજીભાઈ મારુણિયાજીનું નામ દર્શાવેલ છે. તેઓ દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂનો વેપાર કરે છે અને ગામની શાંતિ સલામતી માટે પણ જોખમી વ્યક્તિ છે તેવી રજૂઆત કરેલ છે. તેમની રજૂઆત અમે રૂબરૂ સ્વીકારેલ છે અને રજૂઆત અન્વયે પોલીસ અધિક્ષકશ્રીને અમે આ રજૂઆત એમની રૂબરૂ મોકલી આપીએ છીએ પત્ર દ્વારા અને આ બાબતે આવનાર દિવસમાં ચોક્કસ કાર્યવાહી થાય એ પોલીસ અધિક્ષકશ્રીને અમે જાણ કરી છે. આ સિવાય પણ તેમની રજૂઆતમાં જે એમને વિગતો દર્શાવી છે તેમાં પણ અગાઉ આ વ્યક્તિ વિરુદ્ધ કેટલા ગુના નોંધાયેલા છે તેની વિગતો તેમને બતાવી, તે ગુનાની વિગતો ચકાસી અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ વઢવાણને પણ આગળની નિયમાનુસારની કાર્યવાહી કરવા અમે મોકલી આપી.
બીજા 10 વર્ષથી દારૂ વેચે છે પણ આ લોકોનો આક્ષેપ છે તો પોલીસ પગલા નથી લેતી, શું કહેશો?
એમની જે રજૂઆત છે એ પ્રમાણે એમને કીધું છે, જો લાંબા સમયની આવી ફરિયાદ હશે અને આ પ્રમાણે જો પ્રવૃત્તિ ધરાવતા હશે તો ચોક્કસ આમાં કાર્યવાહી થશે, એ બાબતે અમે આપને આશ્વસ્ત કરીએ છીએ. પણ આગામી દિવસોમાં કાર્યવાહી થશે ચોક્કસ.